હેલો દોસ્તો, India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે. હેલો દોસ્તો, આજે આપણી પાસે એક ફોરપી ઘાટ આવેલો છે, જેમની સાઇઝ છે એકસો સિત્તેર આજુબાજુ. હવાઈ શેડનો માલ છે, પ્યોરિટી એક નંબર છે અને આમાં પાંચથી સાત ટકા આપણે બદલો મૂકીએ એ રીતે માલ જોવાનો. આ ફોર પીનું સેમ્પલ છે, બે ને પંચ્યાસી વજન છે અને ચારસો ને પંચ્યાસી ટોટલ હીરા છે. આ આપણી પાસે સેમ્પલ આવેલું છે. આનો ક્વોન્ટિટીમાં માલ જોતો હોય તો પણ મળી જશે. એકસો સિત્તેરની સાઇઝ છે અને ભાવની વાત કરીએ તો પંચાવનસો રૂપિયા ભાવ છે. અને આ જે ભાવ છે એ ફાઇનલ વેચવાના જ ભાવ છે. જે લોકોએ ખરીદવાની ઈચ્છા હોય એ લોકો ગામનું નામ અને મોબાઈલ નંબર કમેન્ટ કરો એટલે તમારો સંપર્ક કરીશું. ઓનલાઈન પેમેન્ટ કર્યા બાદ જ તે અહીંથી આંગળીયું કરવામાં આવશે. જે પણ ભાઈને લેવાની ઈચ્છા હોય તે આ નંબર ઉપર વોટ્સઅપ કરો. એકદમ સુપર માલ છે. સાઠ ટકા મિનિમમ સાઠ ટકા વજન મૂકીને લઈ લઈ શકો તમે. આવે પાસઠથી સાસઠ ટકા વજન, બાકી મિનિમમ સાઠ ટકા તો તમારે મૂકીને ગણતરી રાખવાની જ તે. ઝૂમ કરીને પણ જો જોઈ શકો છો કે કેવી પ્યોરિટી છે. એકદમ સુપર માલ છે. મિત્રો, વીડિયો પહેલી વાર જોતા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જણાવજો તમારે કેવા હીરાની રિક્વાયરમેન્ટ છે. તમને ફોર પી બધી જ પ્રકારના મળી.